સાંભળ, હવે હું તને પેલા ખૂંટે બાંધી દઉં છું, જેનાથી તું સુરક્ષિત રહે. હું જાણું છું મારો અભિમન્યુ બહુ જ ડાયો છે.
રક્ષા કરજો મા ભદ્રકાલી.
આ શું છે? ખૂંટો તો ઉખડેલો પડ્યો છે. અભિમન્યુ, મારા દીકરા! મા ભગવતી!
અરે બાપ રે, આ શું થયું?
નહીં, અભિમન્યુ, નહીં.
રાજકુમારી,
પહેલેથી કહી રાખ્યું તું અને બાંધીને રાખવા જેવો.
અરે બાપ રે, મારી નાખ્યો.
અહીંથી ભાગો, અહીં જ આવે છે.
ચાલો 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 ચાલો, ભાગો અહીંથી. ચાલો ચાલો,
અરે ભાગો, ચાલો.
હલો, શું આ પોલીસ સ્ટેશન છે?
રાજકુમારી, આંખો ખોલો રાજકુમારી.
હું જોઉં છું.
ચાલો ચાલો ચાલો, હટો હટો, બધા દૂર ઉભા રહો.
સાહેબ, અમારા જોશીએ કેટલી વાર કહ્યું હતું કે આ હાથી રાજ પરિવાર માટે ખતરો છે અને જંગલમાં છોડી આવો. અને જુઓ, આજે એ જ થયું જેનો ડર હતો. આણે ત્રણ ત્રણ લોકોને જાનથી મારી નાખ્યા છે. સાહેબ, આ હાથી ગાંડો થઈ ગયો છે, આપ એને મારી નાખો.
આના માટે પરમિશનની જરૂર પડશે.
રાજકુમારી હેમાવતીજી સ્વયં કહી રહ્યા છે કે આ પાગલ હાથીને મારી નાખો. એ પિતાના હત્યારાને નથી જોવા માંગતી.
અત્યાર સુધીમાં 3 લોકોને મારી ચૂક્યો છે. હવે વિચારવાની જરૂર નથી. બહુ જ ખતરનાક થઈ ગયો છે. પોતાના માલિકને નથી ઓળખતો. આને કંટ્રોલમાં કરવો મુશ્કેલ છે.
હા,
ભલે ગમે તે હોય પણ જાનવરને મારવાનું ઉચિત ના કહેવાય. પણ અહીંયા જે થયું,
વન્ય જીવન સંરક્ષણ કાનૂન અનુસાર કોઈ પણ જાનવરને ગોળી કે હથિયારથી નથી મારી શકાતા. એટલા માટે આને મારવાનો માત્ર એક જ રસ્તો છે, સ્લીપિંગ પિલ્સનો ઓવરડોઝ.
માણેકપુરના રાજ પરિવારનો હાથી, જેનું નામ અભિમન્યુ છે, એ આજના દિવસે ગુસ્સામાં પાગલ થયો અને એણે મહાવત કેશવ, બીજા મહાવત મણિકુમાર અને એના માલિક માણિકપુર રાજ પરિવારના વંશજ મહારાજ વિષ્ણુકંત રાજના પુત્ર નીલકંઠ રાજને બહુ ક્રૂરતાથી મારી નાખ્યા. એટલા માટે આ હાથી આ ગામના લોકોના જીવ માટે, સંપત્તિ માટે બહુ જ ખતરનાક સાબિત થઈ રહ્યો છે. એટલા માટે લીમડાની દવાનો અતિરેક ડોઝ દઈને એને હંમેશ માટે શાંત કરવામાં આવે છે. આ ગામવાળાને જણાવવામાં આવે છે.